સ્તન કેન્સર જાગૃતિ મહિનાના ભાગરૂપે સુરત ઓન્કોલોજી સેન્ટર દ્વારા એક વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્તન કેન્સર જાગૃતિ માટે મફત સ્ક્રીનિંગ કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં તમામ મહિલાઓ માટે મફત થર્મોગ્રાફી સ્તન સ્ક્રીનિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેની સામાન્ય કિંમત રૂપિયા પાંચ હજાર રૂપિયા છે. આ પગલું કેન્સર સ્ક્રીનિંગને વધુ સુલભ બનાવવાની દિશામાં મહત્વનો પ્રયાસ છે. કાર્યક્રમને સંબોધિત કરતા સુરત ઓન્કોલોજી સેન્ટરના મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર અંકિત પટેલે જણાવ્યું કે જાગૃતિ અને વહેલું નિદાન સ્તન કેન્સર સામેની લડાઈમાં સૌથી શક્તિશાળી હથિયારો છે. વહેલા નિદાનથી સારવારના પરિણામોમાં નોંધપાત્ર સુધારો થાય છે. ડોક્ટર તનવીર મકસૂદ અને ડોક્ટર જય મહેતા જેવા વિશેષજ્ઞો પણ સચોટ નિદાન, આધુનિક સારવાર વિકલ્પો અને ચાલીસ વર્ષથી વધુ ઉંમરની અથવા પારિવારિક ઇતિહાસ ધરાવતા મહિલાઓ માટે નિયમિત સ્ક્રીનિંગના મહત્વ પર પ્રકાશ પાડ્યો. આ કાર્યક્રમમાં વિવિધ વયની મહિલાઓએ સક્રિય રસ દાખવ્યો અને સ્તન સ્વાસ્થ્ય પર ચર્ચા કરાઈ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો report, Azad news, Surat.
Patel, senior medical oncologist, Surat oncology centre દર વર્ષે મહિલાઓને સ્તન કેન્સરની જાગૃતિ માટે અને જે ફાઇનાન્શિયલી અફોર્ડ નથી કરી શકતા એવા દર્દીઓને સ્ક્રીનિંગ માટે કેમ્પ ગોઠવતો હોય છે. આજે પણ લાસ્ટ યરની જેમ એ આજે ઓક્ટોબર મહિનો બ્રેસ્ટ કેન્સર અવેરનેસ મંથ છે, એના માટે આપણે કેમ્પ ગોઠવેલ છે, જેની અંદર ફ્રી ઓફ કોસ્ટ મહિલાઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે, જેની અંદર લગભગ બસો જેટલી મહિલાઓએ ભાગ લીધો છે.
આમાં કેટલા દર્દીઓ મળે?
અત્યાર સુધી તો લકીલી હજી રિપોર્ટ્સ આવવાના બાકી છે, પણ અમે આશા રાખીએ કોઈ દર્દી ના મળે.
અચ્છા, વાત કરીએ તો આ આનુવંશિકતામાં કેટલી તકલીફ પડે?
આનુવંશિક જેને જેનેટિક ડાયગ્નોસ થાય એને તકલીફની વાત નથી, પણ એને પોતે સજાગ રહેવું જોઈએ, જેથી કરીને આગળ બીજું કેન્સર ના થાય. આપણે શું પ્રિકોશન્સ લઈએ એ એને આઈડિયા હોય. જેમ કે કોઈ મમ્મીની હોય, આપણે રિપોર્ટ કરાવીએ અને પોઝિટિવ આવે કે ના, આપણે પણ ભવિષ્યમાં કેન્સર થઈ શકે, તો નાની ઉંમરથી જ આપણે એના ટેસ્ટ કરાવી શકીએ.
આનો રેશિયો વધવાના કારણો શું?
મેઇન કારણ છે અત્યારે સ્તન કેન્સર જે ભારતમાં તેજ ગતિ વધુ લાઈફસ્ટાઈલ, એટલે મેઇન તો ખોરાક, બીજું સ્ટ્રેસ ફેક્ટર કે લોકો જોબ કરે લેટ નાઇટ સ્ટ્રેસ થતો માનસિક, ત્રીજું લેટ પ્રેગ્નન્સી. આ બધા કારણો છે કે સ્તન કેન્સર વધવાના. એમાં મુખ્યત્વે ભાગ છે આપણો ખોરાક.
મારું નામ હેમલતા દિલીપ હેમલતાબેન દિલીપભાઈ નાયક છે. મને ત્રણ વર્ષ પહેલાં બ્રેસ્ટ કેન્સર થયેલું. અમે સમયસર ટ્રીટમેન્ટ કરાવી, ઓપરેશન કરાવ્યું, કીમોથેરાપી લીધી અને રેગ્યુલર ચેકઅપ કરાવું છું, એટલે હવે મને સારું છે. હમણાં હું છ મહિના કેનેડા ફરી આવી મારી બેબીના ત્યાં ત્યાં.
એટલે જેને આવું થાય એને તો તમે શું સંદેશો આપશો?
હા, એમ જ કહેવાનું કે ગભરાવાનું નહીં અને તમારે સમયસર દવા દવાખાને જવાનું, ટ્રીટમેન્ટ કરાવવાની. તમે કોઈ પણ થેરાપી કંઈ પણ લો, એમાં એટલું બધું એ નથી કોઈ ગભ લોકો તમને ગભરાવે કે કીમોથેરાપી લેવાથી આમ થાય, આમ થાય, પણ એમાં જરા બી ગભરાવાની જરૂર નથી એમ. તો જો તમારો સમા ફેમિલીનો સપોર્ટ હોય અને તમારું મનોબળ મજબૂત હોય તો તમને આ રોગમાંથી તમે બહાર આવી શકો છો.
હું ડૉક્ટર કોમલ પરીખ છું.
બેન, શું કહે છે? આ પોતે ડોક્ટર છો?
હા, હું પોતે ડૉક્ટર છું.
હા. અને આપણે સ્તન કેન્સર થયેલું હતું, કે એ અવેરનેસ, કઈ રીતની મહેનત અને આ પ્રેરણા?
અ, મેં જાતે જ ડાયગ્નોઝ કર્યું હતું, કારણ કે હું ડૉક્ટર છું અને ટ્રીટમેન્ટ માટે અમે પહેલેથી મેન્ટલી પ્રિપેર જ હતા. અમે ક્યારેય કેન્સરને કેન્સરની રીતે નથી જોયું. એક બીમારી છે અને એની સામે લડવાનું છે એવી એવું વિચારીને જ અમે એની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. અને થ્રુ આઉટ ટ્રીટમેન્ટ મેં ક્યારેય એવું ફીલ નથી કર્યું કે હું કોઈ બહુ મોટી બીમારી સાથે લડી રહી છું. હા, ફિઝિકલ પેઇન ને એવું બધું થયું છે, પણ એની સામે લડવા માટે જે ડૉક્ટરના ગાઈડન્સ હોય એ ફોલો કર્યા છે અને એમાંથી સક્સેસફુલી બહાર આવી છું.
તમે પોતે ડોક્ટર છો, શું એવી તકલીફ હતી કે જે બીજી બેનો ડોક્ટર નથી, તમને શું તકલીફ પડે કે તાત્કાલિક ડોક્ટર પાસે જવું જોઈએ આપણે?
પહેલાં તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે સ્ત્રીએ પોતાના સ્તનનું એક્ઝામિનેશન જાતે કરતા રહેવું જોઈએ. સૌથી પહેલું ડાયગ્નોસિસ પોતે જ કરી શકાય એવું છે, જે બહુ ઇઝી છે. અને જેવું તમને લાગે કે ગાંઠ છે કે નાની અમસ્તી વસ્તુ એબનોર્મલ ફીલ થઈ રહી છે, તો પહેલાં ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવો. અને મેમોગ્રાફી ચાલીસ વર્ષની ઉંમરથી રેગ્યુલરલી વર્ષે કરાવતા રહેવું જોઈએ, કારણ કે આજના જમાનામાં કેન્સરનું પ્રમાણ બહુ જ વધી રહ્યું છે સ્ત્રીઓમાં અને એની અવેરનેસ એ જ સૌથી સારું સોલ્યુશન છે.